સુરતમાં આવતીકાલે એટલે કે ત્રણ તારીખે મોટા વરાછા વિસ્તારમાં સમસ્ત leuva patidar સમાજના બેનર હેઠળ આયોજિત એક કાર્યક્રમ થવાનો છે, જેમાં સમાજના તેજસ્વી વ્યક્તિઓના, રાજસ્વી વ્યક્તિઓનો સન્માન થવાનો આ કાર્યક્રમ છે. ત્યારે સુરતમાં આમ આદમી પાર્ટીના નેતા rajnikant vaghaniએ શહેરમાં આ બેનરો લાગ્યા છે તેમાંથી leuva patidar શબ્દ દૂર કર્યો છે અને આ ઉપરાંત સરદાર વલ્લભભાઈ પટેલનો ફોટો તેમાંથી દૂર કર્યો છે, જેને લઈને વિવાદ શરૂ થઈ ગયો છે. આમ આદમી પાર્ટીનો આરોપ છે કે સમાજના નામે ભારતીય જનતા પાર્ટી આ કાર્યક્રમ કરી રહી છે, કારણ કે બેનરમાં ક્યાંય પણ બીજા પક્ષના કોઈ નેતા કે વ્યક્તિઓનો ફોટો નથી, માત્ર ભારતીય જનતા પાર્ટીઓના નેતાઓનો જ ફોટો છે. આમ આદમી પાર્ટી આરોપ લગાડી રહી છે કે સમાજમાં ભાગલા પાડવાવાળા તમે કોણ? rajnikant vaghani કહી રહ્યા છે કે લેઉવા અને કડવા પાટીદારમાં વિભાજિત કરવાની ભારતીય જનતા પાર્ટીના માનસિકતા છે, ત્યારે અમે આ કાર્યક્રમ નહીં થવા દઈએ.